ચાલો, આજે અમારે ભૂરાભાઈ અને આખી ટીમ આવી ગઈ છે. આજે શેની હરીફાઈ રાખવાના છે આપણે આજે ભૂરાભાઈને પૂછી જોઈએ. હે ભૂરાભાઈ, શેની હરીફાઈ આજ રાખવાની છે?
હા, વૈદ ઘોડી વૈદ.
એટલે એ શું કહેવાય?
એટલે એ અમે નાના હતા ને તે બહુ રમતા હતા.
હા, બરોબર
અને આ કંઈક મિત્રની કોમેન્ટ એવી છે કે એનો બીજો ભાગ લાવો.
બરોબર. એ સારામાં સારું લો, એ રમત સારી છે, જૂનવાણી રમત, અને અત્યારે પાછી માણસોમાં જાગૃત હોતી થાય.
હા હા,
એ ભૂરાભાઈ, આમાં ઇનામ પણ રાખ્યું છે ને?
10,000 રૂપિયા
પણ એમ નહીં ભૂરાભાઈ, આમાં ઘોડી કોણ પેલા બનશે?
ડોલીભાઈ,
તો થાય લ્યો.
સમજ્યા? કારણ કે એ વજન ખમી શકે.
હા.
તો સારું, હાલો તો મારે રહેવાનું ને અહીંયા ઘોડી બનવા મારે રહેવાનું ને, કાંઈ વાંધો નહીં.
હા,
હાલો તો થઈ જાવ તમે તૈયાર, બીજું શું હોય.
તો અહીંયા રહી જાઓ ભાઈ.
અહીંયા હા,
હા, આમ ફરો. હાલો, તમે આ બાજુ આવો.
કેટલેક થી રહો ભૂરાભાઈ? કીજો પેલા.
બસ તમે આમ જ રહ્યો, નીચા રહ્યો.
નિશા એ કીજો આમ.
હા હા, બસ રેડી.
હાલો રેડી, હાલો. હા રેડી, હાલો.
હવે પછી તમારે વધતું જવાનું બીજા રાઉન્ડમાં.
હા કાંઈ વાંધો નહીં.
પેલો રાઉન્ડ અમે આવશું.
હા હા તે રેડી, હાલો.
હાલો ભાઈ, આ બાજુ. રેડી રેડી રેડી. બસ તમારે અહીંયા ક્યાં અહીંયા આઈધેર છે. જો પેલા હું જાઉં.
એટલે પણ એ પાછું.
વિયાવ વિયાવ, આવતો જ રહેવાનું.
હા હા હા, એટલે હા આ મારો નહીં. હા આ હલકો માણો બધું.
ડોલીભાઈ વધો.
એ હાલો લ્યો.
એ ડોલીભાઈ, આટલા એક આમટા ન હોય ભાઈ, ઢીંચણે પેલા અંગૂઠે હોય.
કઈ હા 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 હા,
હા એમ પેલા અંગૂઠે બાપા.
હાલો લ્યો. હા હા હા, મેં માથે નો પડતો.
ભાઈ હાલો.
મારે આવવા નથી રહેવું,
આ ડોલીભાઈ એ ટીમમાંથી તમ તારે નીકળી ગયા ભાઈ જ. હાલો
પણ આમ હોય કઈ ભલા મન્યું.
એ ભાઈ, જો હવે માથે નો બે હતા હો.
કેટલું અધીર હતું
વાંધો નહીં. હાલો ભાઈ, તમે ટીમમાંથી નીકળી ગયા હો.
એમ નહીં. તમે જીતશો 10,000 લઈ જજો, મને આ અહીંયા કણે ઘોડી રાખ્યો છે, મને હું દીશો?
એ તમને ભાઈ વાપરવાના દઈ દઈશું.
હા તો વાંધો નહીં.
હા
તું એક મેં કીધું ઢીકો ભાઈ ની હાઈટ કા હોતી માના તું ને ટપી શકતો.
ડોલીભાઈ, જો.
મારે નથી રમવું આવું.
હે?
ના, મારે નથી રમવું.
આ કાંઈ વાંધો નહીં, આ બાજુ બેસ, આ બાજુ બેસ. ડોલીભાઈ વધો.
પૂરું થઈ ગયું?
હા, એ પૂરું રાઉન્ડ.
હાલો.
હા એમ.
આપણે ટીમમાં જ નીકળી ગયા ભાઈ, આપણે 10,000 નથી જોતા.
સારું કર્યું નીકળી ગયો, નકતું આમ તો મને હાવ કાઢી નાખ્યા.
હાલો હવે વધો પાછા, અમે બે વધ્યા છે હજી.
સારું હાલો.
હાલો
હા હા હા,
ભૂરાભાઈ, ભૂરાભાઈ
બાયું સડાવી જશે.
બહુ વધારે થઈ ગયું કા?
બહુ અત્યાર થઈ ગયું છે.
વધો.
વધો. ટપી ગયા.
હા, ટપી ગયા, વધો થોડા. હા, એટલા.
માજો હલકેલા અઘરો કેસ છે.
10,000 તો હરિરામ જ જીતવાનો છે.
હે
વધો.
વધી ગયા.
હમ.
હલકેલ લગભગ છે.
ડોલીભાઈ હરમિત રાખજો હો.
આમ ન હોય ભલા મળ્યો, આમ હોય કાંઈ.
હે થોડાક વાપરવાના દીશે ભાઈ.
થોડાક વાપરવાનું દીજો, પણ વાપરે એવો રેવાઈ ગયો તો ને.
હવે એક જ છે હરિરામ.
હાલો, ભૂરાભાઈ નીકળી ગયા.
હા
હરિરામ જીતી જાય, ટપી જાય તો 10,000 એના ઇનામ દેવાનું.
હા,
કાંઈ વાંધો નહીં ભાઈ, તેમ ધ્યાન રાખજો, ભીત ભેગો ન કરી દેતા હો મને.
એવો.
વાહ હરિરામ.
હાલો ટપી ગયો
દઈ દો હાલો અમને બેન પૈસા તો.
હે
કા ડોલીભાઈ વળી હાથ નાખ્યો?
અરે રગ તરક થઈ ગઈ ભલા મળ્યો.
એ આયલો હરિરામ, બે 5-5 હજાર લઈ લ્યો.
હરખો જ ભાગ પાડ્યો છે ને?
અરે હરખો ગણી લ્યો, ગણી લ્યો.
ના ના, વિશ્વાસ છે તમ તો ભલે રગ તરક થઈ ગઈ હોય.
હે હા, એમ બામ બામ લઈને કઈક સોપડ ગયા ભાઈ.
હા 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 હા, વાંધો નહીં વાંધો નહીં તમ તારે.
dohali ભાઈને મફતના પૈસા આવી ગયા હો.
મફત નહીં
મફતના નથી ભાઈ, તું અહીં ઊભો રે પેલા, હાલ ખબર પડે તને.
રેવું છે એકદમ.
ના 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 ના,
એકદમ રહીને 5000 પાછા લઈ લે.
આ તારા બાપ આ તો આમ જો 80 80 કિલોના એ માથે પડે ને અમથા દાંટો કાઢી નાખે.
માર ન રહેવું, મારા 5,000 આયા ઘણા.
ચાલો મિત્રો, હવે બીજા વિડીયો સાથે મળીશું. જય દ્વારકાધીશ, જય માતાજી.
હા.